નમસ્કાર બાળમિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 8ની અંદર જે જ્ઞાન સાધના પરીક્ષા લેવામાં આવે છે એની અંદર પાઠ નંબર જે 2 છે, ભારતમાં બ્રિટિશ શાસન, એ પાઠના MCQ પ્રશ્નો આપણે આ વિડીયો મારફતે જોવાના છીએ. અહીં જે પ્રશ્નો છે એ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે જે પરીક્ષાની અંદર પૂછાઈ શકે. તો પ્રથમ આપણો જે પ્રશ્ન છે કે અંગ્રેજોએ પ્લાસીના યુદ્ધ પછી કોને બંગાળનો નવાબ બનાવ્યો? અંગ્રેજોએ જે પ્લાસીનું યુદ્ધ કર્યું એ પછી કોને બંગાળનો નવાબ બનાવવામાં આવ્યો હતો? પરીક્ષાની અંદર ચાર ઓપ્શન પણ આપેલા છે: સિરાજ ઉદ દૌલા, શાહ આલમ, મીર જાફર અને મીર કાસિમ. તો આ પ્રશ્નનો જવાબ આવશે મીર કાસિમને બંગાળનો નવાબ બનાવવામાં આવ્યો હતો પ્લાસીના યુદ્ધ પછી. પ્રશ્ન બરોબર સમજવાનો છે બાળકો. બીજો પ્રશ્ન છે, ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, પરીક્ષાની અંદર 99% પ્રશ્ન પૂછાશે. કયા ગવર્નર જનરલે ભારતમાં કાયમી જમાબંધી દાખલ કરી હતી? અથવા પ્રશ્ન બીજી રીતે પણ પૂછી શકીએ કે ભારતમાં કાયમી જમાબંધી દાખલ કરનાર બ્રિટિશ ગવર્નર કોણ હતો? તો ઓપ્શન છે કોર્નવોલિસ, ડેલહાઉસી, લોર્ડ વિલિયમ બેન્ટિંક અને લોર્ડ વેલેસ્લી. આ પ્રશ્નનો જવાબ આવશે કોર્નવોલિસ. આ કોર્નવોલિસે ભારતની અંદર કાયમી જમાબંધી દાખલ કરી હતી 1793ની અંદર. એની અંદર કેવું હતું કે જમીનદારને જમીનના અને જમીન મહેસૂલના હક આપવામાં આવ્યા અને સરકારના એજન્ટ તરીકે એમને કામ કરવું પડતું હતું. જમીનદારે જમીન મહેસૂલના 9 ભાગ સરકારને જમા કરવાનો હતો અને 10મો ભાગ રહ્યો એ મહેનતાણા તરીકે રાખવાનો હતો. આ એક પદ્ધતિ હતી અને ખેડૂતોનું આ પદ્ધતિમાં શોષણ થતું હતું. આગળનો પ્રશ્ન જોઈએ કે કઈ જમીન મહેસૂલ પદ્ધતિને કારણે અન્ન ભંડાર તરીકે, અન્નના ભંડાર તરીકે ઓળખાતું બંગાળ કંગાળ બન્યું? એવી કઈ પદ્ધતિ દાખલ કરવામાં આવી હતી ભારતની અંદર અંગ્રેજો દ્વારા? તો બંગાળ કંગાળ બની ગયું હતું, જે પહેલાં અન્ન ભંડાર તરીકે ઓળખાતું હતું. રૈયતવારી, કાયમી જમાબંધી કે મહાલવારી કે હંગામી જમાબંધી? તો આવશે કાયમી જમાબંધી.
આગળનો પ્રશ્ન કે ભારતમાં કાયમી જમાબંધી કોર્નવોલિસે ક્યારે દાખલ કરી હતી, એટલે કઈ સાલમાં દાખલ કરી હતી એવો પ્રશ્ન છે. તો 1864 છે, 1794 છે, 1793 છે, 1764 છે. તો આ પ્રશ્નનો જવાબ 1793ની અંદર આ પદ્ધતિ દાખલ કરી હતી. આગળનો પ્રશ્ન, રૈયતવારી મહેસૂલ પદ્ધતિના પ્રણેતા કોણ હતા? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. Sir Thomas Roe, Lord Macaulay, Thomas Munro કે હોલ્ટ મેકેન્ઝી? આ પ્રશ્નનો જવાબ આપો. તો આવશે થોમસ મુનરો. મુનરોએ આ રૈયતવારી મહેસૂલ પદ્ધતિ ભારતની અંદર દાખલ કરી હતી. અને ક્યારે દાખલ કરી હતી? તો મિત્રો ખાસ યાદ રાખજો, સાલ પણ પૂછી શકે. 1820ની અંદર મુંબઈ અને જે મદ્રાસવાળો જે ભાગ છે ત્યાં આ પદ્ધતિ દાખલ કરવામાં આવી હતી. આગળનો પ્રશ્ન જોઈએ, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ઇંગ્લેન્ડમાં નિકાસ કરવાની વસ્તુઓમાં કઈ વસ્તુ મુખ્ય હતી? ચાર ઓપ્શન આપેલા છે. તો આ પ્રશ્નનો જવાબ આવશે ખેત પેદાશો. શું આવશે? ખેત પેદાશો. નિકાસ કરવાની વસ્તુઓ કઈ છે? આગળનો પ્રશ્ન જોઈએ કે ભારતમાં મહાલવારી મહેસૂલ પદ્ધતિ કોણે દાખલ કરી હતી? એના પ્રણેતા કોણ હતા? Sir Hawkins, Sir Thomas Roe, Thomas Munro કે હોલ્ટ મેકેન્ઝી? તો હોલ્ટ મેકેન્ઝી નામના અંગ્રેજે આ પદ્ધતિ દાખલ કરી હતી. ક્યારે કરી હતી? તો 1822ની અંદર આ પદ્ધતિ દાખલ કરી હતી. સાલ પણ પરીક્ષાની અંદર પૂછી શકે. ગળી ભારતના કયા ભાગનો મહત્વનો વેપારી પાક છે? ગળી. અને ગળી શેમાં વપરાતું દ્રવ્ય હતું? તો રંગકામમાં. એ પણ પ્રશ્ન પૂછી શકે. કયા પ્રદેશમાં આ છોડ થતો? તો ગરમ પ્રદેશમાં થતો હતો. અંગ્રેજો એટલે બ્રિટિશની અંદર આ ગળીની ખૂબ માગ હતી. એટલે કયા ભાગનો મહત્વનો વેપારી પાક છે? તો પૂર્વ ભારત. મને ઓળખો. હું પશ્ચિમ ભારતનો મહત્વનો પાક છું. હું પશ્ચિમ ભારતનો મહત્વનો પાક છું. ગળી, રેશમ, કપાસ, શણ. તો આ પ્રશ્નનો જવાબ આવશે કપાસ. શું આવશે? કપાસ. આ ખાસ યાદ રાખવાનો ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે મિત્રો. આગળનો પ્રશ્ન જોઈએ કે વર્તમાન ઝારખંડ રાજ્યમાં હજારીબાગ કયા આદિવાસીઓનો સમૂહ રહેતો હતો?
મુંડા, કોલ, સંથાલ કે કોયા? તો સંથાલ આવશે. આગળનો
ઉલગુલાન ચળવળ ક્યારે શરૂઆત થઈ હતી?
1895, 1887, 1878 કે 1857? તો 1895ની અંદર આ ચળવળ શરૂ થઈ હતી. એ અન્ય ઘણી બધી ચળવળો છે, એ પણ તમારા મિત્રો ખાસ યાદ રાખવાની કે 1831-32ની અંદર કોલ આદિવાસી બળવો થયો હતો. 1855માં સંથાલ બળવો થયો હતો. 1910માં છત્તીસગઢના બશીરમાં એક બળવો થયો હતો અને 1840માં મહારાષ્ટ્રમાં વારલી લોકોનો બળવો થયો હતો. આવા પ્રશ્નો એક્ઝામની અંદર પૂછાતા હોય છે. અને અહીં એક પ્રશ્ન હું આપું છું, એની તમારે કોમેન્ટ કરવાની છે કે બિરસા મુંડાનો જન્મ ક્યારે અને કઈ સાલમાં થયો હતો? આ પ્રશ્નનો તમારે કોમેન્ટ કરવાનો છે જવાબ.